નમસ્કાર શિક્ષક મિત્રો અને વાલી મિત્રો, તમે જાણો છો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશિપ યોજનાનું રજિસ્ટ્રેશન અત્યારે ચાલી રહ્યું છે મિત્રો. તો આપણે આ વિડીયોમાં સ્ટેપ ટુ સ્ટેપ રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે જોઈશું મિત્રો. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો, તો સૌપ્રથમ વોટ્સઅપમાં આપેલી લિંક જે તમે નીચે જોઈ શકો છો તેના દ્વારા આપણે તેને ક્લિક કરીશું મિત્રો, બરાબર? આ વિડીયોની લિંક પર તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. ક્લિક કરતાં તમને આ રીતનું સ્વિપચેટ મેનુ ખોલશે. ત્યારબાદ તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું છે મિત્રો. તો જો અહીંયા હું તમામને વિનંતી છે કે શિક્ષક તરીકે આપણે રજિસ્ટ્રેશન કરીશું, બરાબર? તમે આ રીતે રજિસ્ટ્રેશન કરશો એટલે શાળાનો કોડ દાખલ કરો, બરાબર? તો અહીંયા આપણે આપણી શાળાનો જે કોડ છે, બરાબર, તે દાખલ કરીશું. તો જો અહીંયા મેં મારી શાળાનો શિક્ષક કોડ દાખલ કર્યો છે, બરાબર? આ રીતે તો આ તમારી શાળાની માહિતી આપશે. તમે અહીંયા જોઈ શકો છો, મારી શાળાની માહિતી છે, કોડ છે, શાળાનું નામ છે, બ્લોક છે અને જિલ્લો ભરૂચ છે. ત્યારબાદ આપણે હા પર નાખીશું. હા પર ક્લિક કરતાં કૃપા કરીને શિક્ષકનો કોડ દાખલ કરો. તો અહીંયા તમારે શિક્ષકનો કોડ દાખલ કરવાનો છે, બરાબર? તો અહીંયા જો મેં શિક્ષકનો કોડ દાખલ કર્યો છે, તો આ રીતે આપણી માહિતી આવશે, બરાબર? અમારું નામ છે અને આપણી વિગત છે. તો હા, સાચી વિગત છે. ત્યારબાદ અહીંયા જો નીચે તમે જોઈ શકો છો કે CET 2025-26 માટે વિદ્યાર્થીઓની નોંધણી કરો. ત્યારબાદ તેને આપણે ક્લિક કરીશું તો ધોરણની યાદી આવશે, ધોરણ 5, બરાબર? આ રીતે અહીંયા આપણે એક ફોર્મ ખુલશે, તે ફોર્મને આપણે ક્લિક કરીશું, બરાબર મિત્રો? તો ક્લિક કરીશું તો આપણને આ રીતે રાજ્ય પરીક્ષા બોર્ડનું, બરાબર, દેખાશે. ત્યારબાદ આપણે જે તે વિદ્યાર્થીને આપણે પસંદ કરીશું. તો આ રીતે પસંદ કરતાં અહીંયા પેલું માતા પિતાનો મોબાઈલ નંબર, શિક્ષકનો મોબાઈલ નંબર અને આ તો બધું અંદરથી નાખેલું જ આવશે. તો પહેલાં આપણે માતા પિતાનો મોબાઈલ નંબર નાખીશું અહીંયા, જે તે વાલીનો જ નાખવો, બરાબર? અને બાજુમાં શિક્ષકમાં આપણે વર્ગ શિક્ષકનો નાખવો, બરાબર? તો આ રીતે આપણે અહીંયા વાલીનો નંબર નાખીશું. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે શિક્ષકનો નંબર નાખેલો છે. ત્યારબાદ બધી જ માહિતી કન્ફર્મ કરી નીચે આપણે હું સંમત છું તેની ઉપર ક્લિક મારીશું અને માહિતી સાચવો પર ક્લિક કરીશું મિત્રો. તો આ રીતે તમારો પ્રતિભાવ સફળતાપૂર્વક સબમિટ થઈ આવ્યો છે તેવું આવશે, બરાબર? ચાલો, તો આ એક વિદ્યાર્થીનું આપણે ફોર્મ ભરી દીધું છે, બરાબર? ત્યારબાદ આપણે બીજો વિદ્યાર્થી આ રીતે જો અહીંયા સેવ લખેલું તમને વંચાશે. ત્યારબાદ બીજો વિદ્યાર્થી પસંદ કરીએ તો અહીંયા પણ આપણે નંબરો નાખીશું. પહેલાં માતા પિતાનો નંબર નાખીશું અને બાજુમાં શિક્ષકનો નંબર નાખીશું, બરાબર? તો ચાલો, જો અહીંયા મેં માતા પિતાનો નંબર નાખ્યો અને અહીંયા શિક્ષકનો નંબર નાખું છું, બરાબર? ત્યારબાદ બાકીનું બધું અંદર આવેલું છે. નીચે આપણે ટીક મારીને સાચો ઉપર ક્લિક કરીશું તો તમારો પ્રતિભાવ સફળતાપૂર્વક થઈ ગયો છે. આ રીતે તમે દરેક વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરી શકો છો મિત્રો, બરાબર? આપણે એક સાથે બધાનું રજિસ્ટ્રેશન કરી નાખવાનું છે.
અહીંયાથી જ કરવાનું છે. ત્યારબાદ આપણે તમે રજીસ્ટ્રેશન કરશો એટલે તમારે બહાર જવાનું છે. બહાર નીકળીને સાચવો બટન ઉપર, અહીંયા જો ચાલુ રાખો બટન ઉપર ક્લિક કરીશું તો તમારું સફળ સબમિશન આ રીતનું લખેલું જણાશે. તમે મિત્રો, આ રીતે તમામ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરીને તમે નીચે ડાઉનલોડમાં જતાં તમે ડાઉનલોડ પણ કરી શકો છો. અમુક વિદ્યાર્થીઓને, અમુક શિક્ષક મિત્રોને જ્યારે આપણે ફોર્મ ભરીએ છીએ ત્યારે નીચે શાળાનું ગામની માહિતી આવતી નથી, તે લોકો ફરીથી રજીસ્ટ્રેશન કરે તો તમામ તમારા પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે મિત્રો. તો વિડીયોને વધુમાં વધુ શિક્ષક મિત્રો સુધી પહોંચાડો અને વધુમાં વધુ બાળકોનું આપણે રજીસ્ટ્રેશન કરીએ, બરાબર? તે આપણી ફરજ છે. તો જય હિન્દ, જય ભારત.